નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે નેશનલ સ્પોર્ટ ડે 2025ની ઉજવણી કરાઈ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર, છોટાઉદેપુર દ્વારા ભારતના ખેલરત્ન મેજર ધ્યાનચંદજી ભારતીય રમતગમતમાં આપેલા યોગદાનને સન્માનિત કરવા માટે દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે સાંસદ શ્રી જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ ડે 2025ની ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવના હસ્તે મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન સ્પોર્ટ વિશે જણાવતા કહ્યું કે સ્પોર્ટ આપણા માટે ખૂબ જરૂરી છે, જેના થકી વિદ્યાર્થીઓમાં ક્રિએટિવિટી અને પોઝિટિવિટી ડેવલપ થાય. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રયોજનના વહીવટીદાર કલ્પેશ કુમાર શર્મા, પ્રાંત અધિકારી મુસ્કાન, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, વડોદરા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા સહિત વિવિધ શાળાના શિક્ષકો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે રાષ્ટ્રીય ખેલ દિવસ, જે હોકીના જાદુગર કહેવાય એવા મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ છે, ત્યારે આજે સમગ્ર દેશમાં ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે અને આજના દિવસે તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એવી જ રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ જે ખેલાડીઓ છે એ ખૂબ આગળ વધે, પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા.